મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં પત્રકાર એકતા પરિષદ દ્વારા પ્રમુખ તથા ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. સર્વાનુમતે વરણી કરવામાં આવી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાત રાજ્યમાં 33 જિલ્લા તથા 252 તાલુકામાં બહોળો ફેલાવો ધરાવતું એકમાત્ર સંગઠન છે, જે હરહંમેશ પત્રકારોના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું આવ્યું છે. ત્યારે ગુજરાત રાજ્યના કેટલાક તાલુકાઓમાં હોદ્દેદારોની નિમણૂક બાકી હોવાથી પ્રદેશ અધ્યક્ષ શ્રીની તથા ઉપાધ્યક્ષ શ્રીની સૂચનાથી જિલ્લા પ્રમુખના માર્ગદર્શન હેઠળ તાલુકાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી રહી છે. ત્યારે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં પણ પ્રદેશ ઉપાધ્યક્ષ તથા જિલ્લા પ્રમુખની હાજરીમાં તાલુકા પ્રમુખ તેમજ ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તથા ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, પ્રદેશ મંત્રી શ્રી શૈલેષભાઈ, ઝોન 12 પ્રભારી રાજુભાઈ પટેલ, ઝોન કોર્ડિનેટર કનકસિંહ, પ્રદેશ IT cell Nikhil Joshi, Pradesh IT cell Jayeshbhai Gajjar તેમજ અન્ય પ્રદેશ હોદ્દેદારોની સૂચનાથી અને મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી અર્જુનસિંહ ઠાકોરના માર્ગદર્શન હેઠળ વિજાપુર ખાતે આવેલ હોટલ ફાઉન્ટન ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણા જિલ્લાના હોદ્દેદારો સાથે વિજાપુર તાલુકાના પત્રકારો હાજર રહ્યા હતા. જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પત્રકાર એકતા પરિષદની કાર્યપ્રણાલીથી તમામ નવનિયુક્ત પત્રકારોને વાકેફ કર્યા બાદ તાલુકા સંગઠનની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે અરવિંદસિંહ ચાવડા તથા ઉપપ્રમુખ તરીકે બાબા સૈયદની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેને સમગ્ર વિજાપુરના પત્રકારોએ વધાવી હતી. ત્યારબાદ ઉપસ્થિત પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમના અંતે ભોજનદાતા શ્રી મોંઘાજી ઠાકોરના સહયોગથી સર્વે પત્રકારોએ સ્વરૂચિ ભોજન સાથે લીધું હતું. તેમજ કાર્યક્રમના સન્માન માટેની સાલના દાતા ખત્રી રાકેશભાઈ રહ્યા હતા. તેમજ બેઠક માટે હોલના દાતા હિતેન્દ્રસિંહ પરમાર રહ્યા હતા. રિપોર્ટર જયેશ ગજ્જર, પાટણથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
મેં વાત કરીને એમને મદદ કરી હતી, એટ્રોસિટી દાખલ થઈ હતી ગીરવાનજીના છોકરા ઉપર, તો તેઓ પણ મેં વાત કરી હતી. એટલે આપણે આપણી તાકાત પહેલાં તો જાતે બનાવવી પડે. આપણે એસપી, આઈજી લોકો સાથે વાત કરી અને આપણા પત્રકારોનું સોલ્યુશન કઈ રીતના લાવવું એ આપણી પોતાની તાકાત હોવી જોઈએ. તમે કોઈ પણ ગામમાં જાઓ, ભાસ્કરવાળાનું નામ પર દિવ્ય, એટલે એમને ઠેકો લઈ રાખ્યો હોય છે કે ભાઈ.
એ સીધી પ્રદેશ લેવલથી નહીં એંગલ થાય, એ તમારે પ્રમુખથી જ એંગલ થશે. તમારી કોઈ ઘટના હોય તો પ્રમુખને કહેવાનું, પ્રમુખ તાલુકામાં કહેશે અને તાલુકાનો પ્રમુખ કંઈ ના થાય તો ઉપર પ્રદેશ લેવલથી દબાણ થશે. પણ અહીંથી નથી પતી જતું હોય તો ઉપર લઈ જવાની કોઈ જરૂર નહીં. એકલાથી પતી જતું હોય તો પછી તો પ્રમુખને બોલાવવાની જરૂર નથી. એટલે આવી વસ્તુ હોય એમ. એટલે આપણે આ સહભાગી થઈએ અને પત્રકાર એકતા પરિષદ મહેસાણા જિલ્લાની અંદર ખરેખર હું તો આ હમણાં જ અમે શરૂ કર્યું, પ્રમુખશ્રી આવેલા છે તો આપણા ભરૂચમાં આવ્યા હતા પોતે, નર્મદા અને ભરૂચ બે, ત્યાં પણ બહુ સરસ.
મહાઅધિવેશન, જિલ્લાનું મહાઅધિવેશનની પૂર્વ તૈયારી કરવાની. એટલે આજની બેઠકમાં આપણે સવિશેષ આપણા ઉપાધ્યક્ષ બેસી પણ આપણે પ્રમુખ, ઉપપ્રમુખ અને જિલ્લાના બે હોદ્દેદારો આજે નિયુક્ત કરવાના. બાકીનું.